હેલો મારી બહેનો, ફરી વખત આપણે તમારા માટે લઈને આવી ગયા છીએ દિવાળીની ધમાકા ઓફર. ધમાકા ઓફરમાં વાત કરીએ તો બાંધણીના ડ્રેસ મટીરિયલ આવી ગયા છે અને બાંધણીના ડ્રેસ મટીરિયલમાં લાજવાબ કલર અને એકથી વધીને એક ડિઝાઇન આવી ગયા છે. તો ભાવની વાત કરીએ તો એકદમ લો રેટમાં રહેવાનું છે અને લો બજેટમાં બંધેજ બાંધણીના ડ્રેસ મળી જવાના છે આપણને. તો આમાં આપણે કલરની વાત કરીએ તો 10 પીસનો સેટ રહેવાનો છે અને 10 અલગ અલગ ડિઝાઇન રહેવાની છે. આ રીતના કલર ચાર્ટ છે, પાંચ આ બાજુ પડેલ છે અને પાંચ આ બાજુ પડેલ છે. એકદમ નવા કલર ચાર્ટમાં અને નવી વેરાયટીમાં છે. જો આપણે આમાં કાપડની વાત કરીએ તો કાપડ એ ફૂલ મળી જવાનું છે અને એકદમ લો રેટમાં છે. જે આપણે હવે એક વસ્તુ તમને ખોલીને દેખાડી દેવું, એકદમ બેસ્ટ આઈટમ અને લો રેન્જમાં બાંધણીના ડ્રેસ મટીરિયલ છે. તો આપણે જોઈ શકો છો, ફ્રન્ટમાં આવી રીતના કાંક રહેવાનું છે, ફૂલ બંધેજ રહેવાનું છે. ટોપના કાપડની વાત કરીએ તો ટોપ 235 આવવાનું છે અને બોટમ એ આખી આ રીતના બંધેજ આવવાની છે. 2થી 2.25 મીટર એપ્રોક્સ બોટમ રહેવાની છે, આખી બંધેજની બોટમ રહેવાની છે આ રીતની. અને આમાં દુપટ્ટો આપણને હેવી મળી જવાનો છે, ગોલ્ડન લાઇનિંગ વાળો વિથ બંધેજ. એકદમ એક્સ્ટ્રા કલેક્શન છે અને ન્યૂ કલેક્શનમાં, જેમાં આપણે એકદમ લો રેન્જમાં મળી જવાનું છે બાંધણી ડ્રેસ. અને આને આપણે ભાવ જાણવા માટે ડિસ્ક્રિપ્શનમાં આપણો નંબર આપેલો છે અને ડિસ્પ્લે પર આપણો નંબર આવે છે, ત્યાંથી આપ કોન્ટેક્ટ કરીને ભાવ જાણી શકો છો. હવે આપણને આમાં એક એક ડિઝાઇન દેખાડી દેશે. એક આ ડિઝાઇન રહેવાની છે સિમિલર મેચિંગમાં. એક આ રહેવાનો છે ક્રીમ કલર, એમાં આપણને અલગ ડિઝાઇન મળવાની છે અને સિમિલર મેચિંગ આવવાનું છે. અત્યારનું લેટેસ્ટ અને ફાસ્ટ ચાલતી આઈટમ છે. એકદમ નવો કલર, ટમેટા કલર ઉપર. બધાયમાં અલગ અલગ ડિઝાઇન રહેશે અને બધાયમાં અલગ અલગ કલર રહેવાના છે. એક આ ડિઝાઇન રહેવાનો છે. બધાયમાં દુપટ્ટા હેવી રહેવાના છે, ગોલ્ડન વિવિંગ વાળા અને પટ્ટીવાળા રહેવાના છે. એક આ કલર છે. બધા ટોટલી નવા કલર ચાર્ટમાં છે અને એક્સ્ટ્રા વસ્તુ છે બંધેજ ડ્રેસ મટીરિયલમાં અને લો રેન્જમાં, કે વેચવા માટે પણ એકદમ બેસ્ટ છે. એક આ ગ્રે કલર રહેવાનો છે, એક આ પિંક કલર છે. બધા એકથી વધીને એક લાજવાબ કલરમાં છે. 10 પીસનો સેટ રહેવાનો છે અને 10 અલગ અલગ ડિઝાઇન છે. જો મારી બહેનો તમે ખરીદી કરવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપણો નંબર આપેલો છે, ત્યાંથી તેને કોન્ટેક્ટ કરી અને આપ મગાવી શકો છો.